આ અમારું સોંગ શિહોરી ડિજિટલમાં આવશે અને સોંગને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
કરવાનું ભૂલતા નહીં.
ચલો, કેવું લાગ્યું?
બીક લાગતી, પહેલી વાર હતું એટલે, પણ હરખું છું.
મજા આવી ગઈ?
હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, હું પણ મજામાં છીએ. ને જો પડી ગઈ છે મસ્ત મજાની સવાર. અને જો કે આજે છે કે સેજુનો અમારે એક શૂટ છે સોંગમાં, એટલે અત્યારે શૂટમાં જવાનું છે લોકેશન ઉપર ત્યાં આપણે. ને સેજુએ બધો સામાન તૈયાર કરી નાખ્યો છે. હું બાકી છે તારું?
હાલો, મોડું થઈ ગયું.
તો ફેમિલી બ્લોગમાં
હજી મારે નાદીને તાર થવાનું, સોલી બોલી પહેરવાની છે.
તો ફેમિલી બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, કારણ કે આ સેજુનું શૂટ છે એટલે કઈ રીતનું શૂટિંગ હોય તો સેજુ કેવું પરફોર્મન્સ આપે એ તમે જોવા માટે.
કાંઈ આવડતું નહીં, પહેલી વાર જ જાઓ.
તો કાંઈ નહીં, ફેમિલી બ્લોગમાં રહેજો, હું તમને બતાવું કઈ રીતનું બધું હોય ના શૂટિંગ કરવાનું. અને જો કે પહેલી વાર એક્સપિરિયન્સ છે એટલે સેજુને જોઈ કઈ રીતનું એક્સપિરિયન્સ આપે છે આજ.
હાલો હાલો.
હારો, કાંઈ નહીં ફેમિલી, તો પેલા આપણે ધીમે ધીમે પોગીના સ્ટુડિયો એ જવાનું છે અહીંયા. તો અમે છે કે પહોંચી ગયા અત્યારે વૈભવ લક્ષ્મી સ્ટુડિયોમાં, જ્યાં સેજલને તૈયાર થવાનું છે મેકઅપમાં. જો સોલી સેજલ જોવે છે અત્યારે.
સારી લક્ષ્ય.
કમેન્ટ કરજો બધા, કેવી લાગશે સોલી સેજલને આ?
આનો દુપટ્ટો છે.
તો ઓલા બેનને પહેરવાનું.
હા, એ બેન આ દુધિયા કલરનું છે. બતાવો.
ફેમિલી, સેજલ છે કે જો સોલી તારે સિલેક્ટ કરવા માંડી છે અને પછી મેકઅપ કરવાનો છે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં તને બતાવું બધું શૂટિંગનું કઈ રીતનું છે બધું. ને આ છે મેકઅપ સ્ટુડિયો. તો અત્યારે કન્ફ્યુઝન એ થઈ ગયું છે કે કઈ સોલી પહેરવી, કારણ કે બેને અહીંયા લાટ બધી સોલી બતાવી દીધી.
ઈ પહેરવી, કમેન્ટ કરો ને.
આ પણ સારી લાગશે થોડીક, પણ સેજુ સોંગ પ્રમાણે તો આ પહેરી કે આ આવું શી કરતો આવડે આ નીચે પડી. સોંગ પ્રમાણે આ સારી લાગશે લાઇટિંગમાં.
એવું?
હા, પછી તને જે ગમે એ.
આ રાખી દઈએ આપણે, નથી મસ્ત?
એ મસ્ત છે.
મસ્ત ભરશે.
હા.
તો આ ફાઇનલ.
સેજલનું કે મેકઅપ કામ થઈ ગયું છે અંદર શરૂ, અને મને ખુરશી નાખીને બહાર બેહાડી દીધો, તમે બેહો, એટલે હું આવી ગયો સીધો અહીંયા બેહવા. કાંઈ નહીં, હાલો હવે સેજલનો મેકઅપ થાય કે એટલે પછી જવાનું છે આપણે લોકેશન ઉપર. બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આપણે મજા આવશે આજના બ્લોગમાં. તો ફેમિલી, ફાઇનલી સેજલનો મેકઅપ થઈ ગયો છે ડન. તો તમે જુઓ.
બહુ મસ્ત મેકઅપ કરે છે અને એડ્રેસ છે નેસવડ લક્ષ્મી વૈભવ.
વૈભવ લક્ષ્મી.
હા, વૈભવ લક્ષ્મી.
સેલ વીકી નાખો આખું. નેસવડ સાવરકુંડલા રોડ, વૈભવ લક્ષ્મી બ્યુટી પાર્લરનું નામ છે. તો કોન્ટેક્ટ કરજો, હું ડિસ્ક્રિપ્શનમાં નંબર અને એડ્રેસ આપી દઈશ. તો ચાલો આપણે હવે જવાનું છે લોકેશન ઉપર કે જ્યાં આપણે શૂટ કરવાનું છે ત્યાં. તમારે આવવું છે કે લક્ષ્મીબેન?
બહુ મસ્ત તાર કરે.
તો તમારે આવવું છે કે તો લોકેશન ઉપર ત્યાં? ફેમિલી તો કે ફાઇનલી પહોંચી ગયા છે આપણે આપણા જ્યાં શૂટ કરવાનું છે એના લોકેશન ઉપર. અને જો પદ્મા અને સહેલી બે બેસી ગયા છે. આ બેન છે શીતલબેન, એ પદ્મા બનવાના છે અને સહેલી એની સહેલી બનવાની છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને હું બતાવું આગળ શૂટિંગ કઈ રીતનું હોય બધું. હવે જો અહીંયા વીર માંગડાવાળાને કરે છે બધા તૈયાર. તો શૂટિંગ ઉતરવાની તો કે ફાઇનલી બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે, કપડાં કેરેક્ટરના બધાને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આ ભાઈ બનવાના છે આપણે વીર માંગડાવાળાનો રોલ લેવાના છે. તો હવે બધા જ એક્ટરો વારાફરતી કેમેરાને અગરબત્તી કરી અને પૂજા કરે છે બધા. તો ફેમિલી શૂટિંગનું જો કે કમ્પ્લીટ થઈ ગયું છે અને શૂટિંગ શરૂ થઈ ગયું છે. તો અહીંયા કેમેરામેન છે અને આ બધા એક્ટરો છે. જો કે અહીંયા તો આગળનો રોલ છે એ વીર માંગડાવાળાનો છે. તમે જોઈ શકો છો આ કેમેરાનું સેટઅપ છે અને વીર માંગડાવાળો સામેથી આવે છે. અને આ સોંગ જો કે ટૂંક જ સમયમાં સિહોરી ડિજિટલ સ્ટુડિયો નેસવડમાં ટૂંક જ સમયમાં આવી જશે, તો બધા સપોર્ટ કરજો. ફાઇનલી છે કે સેજલનો રોલ આવી ગયો છે. હું બતાવું ફેમિલી, તો ફાઇનલી સેજલનો એક રોલ થઈ ગયો છે પૂરો. સેજલ, કેવું લાગ્યું આમ?
થોડી થોડી બીક લાગતી પહેલી વાર હતું એટલે, પણ હરખું છું.
મજા આવી ગઈ?
હા.
ફેમિલી પહેલી વાર તો એટલે થોડીક આમ નર્વસ થઈ ગઈ, પણ તો એ જો કે વ્યવસ્થિત ડન, બહુ મસ્ત ઉતાર્યું છે. સેજલનો રોલ થઈ ગયો છે પૂરો અને જે આવવાનો છે પછી ખબર નથી. હવે હજી માંગડાવાળો ભૂત બનીને બદલા પર એ કંઈક રોલ છે એવો. ફેમિલી જો કે સવારના શૂટિંગ ઉતારી ને વાગ્યા છે મેક્સિમમ 3 જેવું વાગ્યા ને ભૂખા છે આ બધા સારી પેટ. જો વેફર ને શીતલબેન ને બધા આવો કંઈક નાસ્તો છે ગાંઠિયાવાળો.
ગાંઠિયા ખાવા.
તો પેલા નાસ્તો કરી લેવાય, આગળનું બધું પછી વિચારી. ફેમિલી જો ફાઇનલી નાસ્તો કરી લીધો. અને આ ભાઈ છે કે એ સિંગર છે અને આ કાકા છે માંગડાવાળાના. તો ટૂંક જ સમયમાં સોંગ આવી રહ્યા, તો પ્લીઝ સપોર્ટ કરજો બધાય. કે કહો તમે બે શબ્દ હવે.
સિંગર.
આ અમારું સોંગ શિહોરી ડિજિટલમાં આવશે અને સોંગને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
કરવાનું ભૂલતા નહીં.
ન કરવાનું ભૂલતા નહીં.
ફેમિલી, તો જો ફાઇનલી શૂટનું થઈ ગયું છે પેકઅપ. શૂટ આખું કમ્પ્લીટ શૂટ થઈ ગયું છે અને હવે ભાગવું છે આપણે ઘરે.
હાલો, હવે તો હું છે ને બહુ ગરમી થાય છે, મારે કપડાં બદલાવા જવા છે, હજી પાછું પાર્લરે જવું જોઈએ આ બધું દેવા.
અને હા ફેમિલી, હજી તો હાંસ પડશે એમ લાગે મને, કારણ કે જ્યાં પાર્લરે સોલી દેવા જવાની છે.
હાલો હાલો, હવે મને આમાં બધું ખૂટે.
હાલો, કાંઈ નહીં, હાલો ફેમિલી, તો ધીમે ધીમે ભાગીએ આપણે. ફેમિલી, જો કે ફાઇનલી હવે સેજલે સોલી બદલાઈ નાખી છે અને આવી ગયા હતા એ લુકમાં. હાલો લક્ષ્મીબેન, તો તમે આવજો બરોબર, આવો એટલે ઘર બાજુ મારા. હાલો ફેમિલી, આપણે ધીમે ધીમે ભાગીએ એટલે સીધા પહોંચી જાય કોઈના છોકરાના ઘરે.
હાલો.
ફેમિલી, જોવા પહોંચી જશે અહીંયા ફોઈના છોકરાની ઘરે. આજ તો સવારના એટલા
હું તો હાવ થાકી જાય. સવાર 7 વાગ્યાની વાત છે તે અત્યારે 6 વાગ્યા છે. હવે અમે ફોઈના છોકરાના ઘરે પૂગ્યા છીએ. હવે હાથ પગ ધોઈને હવે હુઈ જવાનું છે હવે.
હાલ પેલા અંદર હાલ.
અને ઉભા રહો, ઉભા રહો, અમારું સોંગ કેવું લાગે કમેન્ટ કરજો.
કાંઈ નહીં, હાલો ફેમિલી, તો બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક ને શેર કરી દેજો ને નવા આવ્યા સબસ્ક્રાઈબ કરી દેજો ને હા, શૂટિંગમાં કેવું લાગ્યું એ જરાક કમેન્ટ કરજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.